જય માતાજી મિત્રો, આખો તબેલો વેચવાનો છે. ટોટલ 24 ગાયો છે, જેમાં 17 ગાયો ગાભણ છે. હાલમાં હાજરમાં દૂધ 50 લીટર આવે છે એક ટાઈમનું. 6 ગાયો વિયાવાની અણી ઉપર છે. જોવા મળશે જૂની નગરી વડગામ. પાલટીએ એક ગાયની કિંમત 35,000 રૂપિયા રાખેલ છે, તેમાં ફેરફાર થઈ જશે. રૂબરૂ જઈ મુલાકાત કરી લેવી. એકદમ ટોપ ક્લાસ ગાયો છે, બધી પણ સારી ગાયો છે, કોઈ પણ ફોલ્ટ વગરની ગાયો છે બધી. વધુ માહિતી માટે આપેલ નંબર છે તેની પર સંપર્ક કરી શકો છો. અને આવા જ નવા વીડિયો માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી લો. તમારા પશુની જાહેરાત આપવા માટે અમારો નંબર ઉપર આપેલા જ છે, તેમાં કોન્ટેક્ટ કરી શકો છો. ટોટલે ટોટલ ગાયો વેચવાની છે, એકદમ સારી.